જય મહાદેવ મિત્રો, આજે આપણે આવ્યા છીએ સુરતનું ગૌરવ એવા સરથાણા નેચર પાર્કમાં. અહીં આવતા જ આપણું સ્વાગત કરે છે ટહુકતા વૃક્ષો અને ઠંડી મીઠી હવાઓ. સુંદર હરણા મસ્તી કરતા જોવા મળે છે, પક્ષીઓનો કલરવ અને સિંહની ગર્જના પણ સાંભળવા મળી જાય છે. વેકેશન આવી રહ્યું છે તો વેકેશનમાં બાળકોને લઈને વન ડે પિકનિક માટે તો આ ખૂબ જ સુંદર જગ્યા છે. તો તમે જોવા માટે તૈયાર છો ને? તો Chalo Mari Sathe કુદરતની આ રસભરી સફરમાં. નેચર પાર્કમાં થોડું ચાલતા જ આપણને જોવા મળે છે જળબિલાડીઓ. તમે જોયું કેવી શરારતી છે આ જળબિલાડીઓ? આપણને પણ મસ્તી કરવા બોલાવતી હોય એવું લાગે છે. જેમ જળબિલાડીઓ રમતી રમતી થાકીને આરામ કરે છે, તેવી જ રીતે જીવનમાં પણ મસ્તી અને શાંતિ બંને જરૂરી છે. સાચું ને મિત્રો?
Sarthana nature પાર્કની સ્થાપના 1984માં થઈ હતી. 81 એકર વિસ્તારમાં ફેલાયેલા આ નેચર પાર્કમાં સિંહ, ચિત્તો, વાઘ, શિયાળ, હરણ જેવા પ્રાણીઓ તેમજ વિવિધ પ્રજાતિના પક્ષીઓ તેમજ જળચર પ્રાણીઓ આપણને જોવા મળી જાય છે. નેચર પાર્કની ટિકિટ 30 રૂપિયા છે. બાળકો તેમજ સિનિયર સિટીઝન માટે 20 રૂપિયા છે અને નેચર પાર્કનો સમય સવારના 10થી સાંજના 5 વાગ્યા સુધીનો છે. નેચર પાર્કને જોવા માટે આપણને 2થી 2.5 કલાક જેવો સમય લાગે છે. શિકાર જેની કલા છે અને જેની દહાડથી આખું જંગલ થરથર કાપે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ વાઘની. વાઘ એ એકલવાયુ પ્રાણી છે. વાઘ દિવસે ઓછો અને રાત્રે વધુ સક્રિય જોવા મળે છે. શિકાર કરવા માટે કલાકો સુધી રાહ જોઈ શકે છે. વાઘનું વજન 180થી 300 કિલો જેટલું હોય છે અને વાઘની ઉંમર જંગલમાં 10થી 15 વર્ષની હોય છે. પરંતુ હાલ વિશ્વમાં વાઘની વસ્તી ઝડપથી ઘટી રહી છે. પરંતુ ગર્વની વાત એ છે કે આપણો દેશ વિશ્વમાં સૌથી વધુ વાઘ ધરાવતો દેશ છે. ભારતમાં પ્રોજેક્ટ ટાઈગર યોજનાને પરિણામે વાઘની સંખ્યામાં સારો એવો વધારો થયો છે. એટલે જ વાઘ કહી શકે છે, ટાઈગર અભી જિંદા હૈ. પવનની જેમ હળવા પગલાં અને આંખોમાં એક શાંત ગૌરવ. આ છે કાળિયાર હરણ.
વિચિત્ર અને કૂતરા જેવા દેખાતા પ્રાણીનું નામ છે ઝરખ, જેને ઘોરખોદિયું તરીકે પણ ઓળખવામાં આવે છે. જેની સરેરાશ ઉંમર 20 વર્ષ જેવી હોય છે અને એનું વજન 30થી 40 કિલો જેટલું હોય છે. મુખ્યત્વે રાતના શિકાર કરવાનું પસંદ કરે છે અને વાઘ સિંહના બચેલા શિકારની સફાઈની કામગીરી તે કરે છે. ઝરખને જોયા પછી ચાલો આપણે વનરાજા સિંહને જોવા જઈએ. અરે આ શું, વનરાજા તો આરામ કરી રહ્યા છે. ચાલો આગળ, આ છે સારસ. સારસને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. રામાયણની શરૂઆત પણ સારસની જોડીની વાર્તાથી જ થાય છે. મહર્ષિ વાલ્મીકી જ્યારે સારસની જોડીને જોઈ રહ્યા હોય છે ત્યારે એક શિકારી તીર મારી એક સારસને મારી નાખે છે. ત્યારે તેનું સાથી સારસ વિરહના દુઃખમાં પ્રાણ ત્યાગ કરી દે છે. મહર્ષિ વાલ્મીકી આ જોઈ શિકારીને શાપ આપે છે. સારસની સ્ટોરી તો તમે સાંભળી લીધી, પણ હજી આગળ ચાલો, ઘણું જોવાનું છે. આ છે ઈમુ. આ ઈમુ ખાસ કરીને ફળ, ફૂલ, પાંદડા અને નાના જીવજંતુઓ ખાય છે. આ બગલો ધ્યાનમાં બેસેલો છે, માટે શાંતિથી જોઈ આપણે આગળ જઈએ.